આ બના કોઠો આ મારે બનાહને ફેર મો જાવું છે.
ત્યાં તો જેસીબી વાળા બધા યાતણા બધા જો લ્યા ડાળા ફાળા ચમડા ચમડા નાસીને ગયો છે. અરે આમ તો એક જો તો સારું કર્યું છે, હમણાં યાતણા નતા કે એ મને બધું પાછું કરી એ સારું કર્યું. યાતણા કાઢવા જાય થોડા ઘણા લઈ જુ હતા, પછી વસી કે લઈને આવું કાપવા વળે કરવું પડશે કે આપણો મને તો અવળું ને અવળું બધું નાસીને ગયો છે પાછો. ઓળખ લઈ જવા છે અત્યારે તો, અત્યારે રોધાય એટલે બૈરા વગરના હતા ને એક તો હું હા છે પાછા ઘેરી.
કોમ કરશે જાહા તો ડીસા
ડીસા જવું છે.
આ પતરા લાવવાના ચોકથી ભંગારમાંથી હાલતો અને ચોકા પર રહે એવું જ કરે કે
હવે યુવા સાથે મારો હોમે આવ્યો છે વરહાળો અને આવા ઉઘાડા ઘરમાં રહેવું ચમ ચમ
તો હેડ જાતા હેડ ડીસા ના આવે તો
લેટ મારો છે વાવાઝોડો એટલે ભારે આવે છે. આવામાં તો શાનું રહેવરાય.
પછી તો ઢોકશે સગવડ થાય એટલે આખરે.
હવ.
તો બજાર દાદા.
નવીન
હા હા, ચમ છે કળવાઈ?
કેટલા હેડ્યા છો?
તમે કેટલા આઈડિયા છો?
અમે ડીસા જ આવું છે.
એવું છે એમ?
હોવે.
એટલે આ મો આઈડિયો પાટણ દોરો છે, એક વસ્તુ લેવા આવું છે.
કેમ શું વસ્તુ લેવા જવું છે?
એ તો હું લાવો એટલે પછી કહેવાય તમને.
પણ વસ્તુનું નામ તો હશે કે
એ તો લાવ્યો એટલે તમને કહેવાય, હાલ નહીં કહું.
અમે પત્ર લેવા જવું છે.
હા,
કીધું આ વરસાદ આવતા આવતા ઢોકો પર ઘર ના હે ઢોચી ચો ઢોચી.
અને હજી ટોચી નહીં એવું છે એમ?
હોવે.
તો ઢોકો પર ના કે વરસાદમાં આવે સડી રહ્યું છે, જુઓ આવે એવું છે બધું.
હા તો અમે જહડ તમે જાતા હતા વસ્તુ લાવજો આમ બતાવજો.
હા હા, તમે તાર ઘેર આવજો જોવા ખાલી.
એ હા.
એ હારો.
હા, મગફળી હવે જબર છે. આમ તો ખોટ કેટલું ઉજુરું નું દવા નોશી નોશી ને હવે મો ખોટ બધું બળી ગયું છે. કોણ હવે લાગે ખરપાવી પડશે થોડા ઘણી. મજો તો ખાટડો છે એટલે ખરપાવ છે એટલે નીકળી જાય બધે. આમ તો હવે મગફળી તો શી છે ને થોડા ઘણી દેવી. હવે હાટડો છે એટલે હવે તો એ તો ઉખડી જાય કે. આમ તો પાણીની જરૂર તો પડશે જ થોડા ઘણી, પણ ખરપાઈને હાથેનો પાવ જો. ઓહો, હવે દાડો ઘણો ઊંચો ચડ્યો હવે. ના હવે ઘેર જાતો હું, ઘેર જઈને ખા બીજું ખાઈને તો હોજ ના આવું. હવે તો મારા
વાને તો યાતણા બાતણા બધું પાડી ફરતા. આવો નેનુ, કેટલે જી આયા?
હા હા ઓપ્શન આ જો તો ક્ષેત્રમ આપણે મગફળી આવી હતી કે મગફળી હારી, પણ હવે થોડીક દવા ચેવી નોશી છે.
ચલ, કેવી છે મગફળી? દવા બવા નાખતું પાછા. ઓવે, એના તો ખોળ બોળ હશે ને તો પાછી દવા આખરે પોકર છે નહીં.
ના કોર તો બધું બળી ગયું, હવે ખાલી ખરપાયું છે થોડીક.
હળાઈ નાખો ના, પેલો ચેણું ટ્રેક્ટર નહીં આવતું?
હો તારી કીધું હો, હવે હાલ ખાવાનો ટાઈમ થયો છે કે હજી હાલ ખાઈ અને હોદનું ટ્રેક્ટર લઈને આવો.
હા હા, ઓવે, મોયા જ આવતો તો પેલો જેસીબી વાળા માં પેલો વાડ કાઢીને ગયો છે કે આ કીધું ચિયો ધણી ના થાય પર હરજી હરજી કીધું જઈ ને વાળે પારું પડે કે યાતણા ને બેતણા.
હા ઓ એ વાત ચોણે હે ને તમારે
હા, હજી હોય
આવું આપણા ખૂણામાં રહ્યું ને એવું એમ?
હોય. હા હા,
ના એ હમું કરાવવાનું તો
એટલે તો હું કીધું જવા દે પર હરજી હરજી ગાધો ના કાધો કઈ ના આવ્યો છું.
એવું છે એમ?
હા હા, હારું હડો, અને દવા બવા નાખજો પાછી.
સારું સારું હારો હો. ના ના તમે જોતા જાજો તો મગફળી.
એ હારું હડો.
ડોંકી ચાલ, ડોંકી જલ્દી કર, ડોંકી ડોંકી. લા ડોંકી તો આમ કરે લે, હેડે હેડે ઠંડો બધાની તારા તાચી રહેવાનું વર રાખવાની. રોકે ઓમ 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 થઈને ઓમ ઓમ, હા ઓમ હેડે. હા હવે મજા આવી. હવે આપણા ઘેર કોઈ નહીં કે ચમ કે હવે તો આયો ઓદરો. હા હા ખાલી ફૂંફાડ મારી જાવ, ખાવ કોક કરીએ ને તો બધા ઉડી હેડી જાય જાય. રોકી હેડે, હવે ઘરે ગયું.
હા ભાઈ,
આખા બજારમાં ફર્યા પછી પતરા ના મળ્યા,
પતરાના છે મોં પડ્યો ના ને રખડી રખડી તાપના છે આમ રાહ રાહ થઈ ગયા છે. બોલ,
પણ એના કારણે નવા લીધા હોત તોય સારું હતું ને.
આમ તો નવા લાયા વાત તો કોમ બધું
પણ એટલા તો પૈસા નતા ને.
તો લાવો ચોકથી
ક્યાંથી લાવો ને? બજારમાં કોણ હાલે?
કોકના માંથી સ્કેન કરાવીને લાવત રહેવા તો આપણે.
કોણ ફોન વાપરે છે? સ્કેન કરાવો તમે.
કેમ ઘરે કોઈ તો આ ફોન જ નહીં?
ઓ આપણા કાન તો જોવે કે કેમ મસ્ત સ્કેન કરાવો તારા કપાળમાં?
એ વાત હાથી મારી હોય. હા, એ વાત મગજ બેઠે કે
તો પછી તોય આમ વાતો કરે છે.
ગડો તો આવે ઘરે
જલ્દી કર જલ્દી કર. સામે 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 અહીંયા આગળ આગળ આગળ.
અલા લવિંગજી, આ શું લાવ્યું છે?
હા હા અલા એ રોકી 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 રોકી.
ચોથી બીવરાવ એવું લાવ્યું લે.
આ વસ્તુ લાવવાની કહેતા આ લાવે છે? શું
વાહ લાવી છે હવે તો.
શું છે? અલા પકડો કે વાને?
ઓ રોકે રોકે, આપણા માણસો છે.
બોધા પરું દોયડા કરીને
બસ ત્યાં વેસ ખડો રે.
આ શું છે? પણ આ
જોવો હવે શું છે, તમને હવે ખબર પડશે.
મોકળું છે.
તો પછી
કેટલામાં લાવ્યો તમે?
અમે હારી લેવા ગયા હતા.
પણ પકડી રાખો, અમને બીક લાગે છે.
કોઈ ના કરે, કોઈ ના કરે, કોઈ ના કરે.
પકડજો.
અને શું ખાય છે?
આ બધું ખાય, મગફળી ખાય, ફોન બોન બધું ખાય.
એવું?
હવ તમારે લાવું,
એટલે આવો ને આવો તને ક્યાં કરવાનો હતો તમારે?
તમારે લાવવું જાવ એમ મત કે એને ખોટું લાગે એવું મત કહો તમે, એને ખોટું લાગે એવું મત કહો.
અલા પકડો કોણ પણ હાથ ફેરવો મો.
હાથ ફેરવો, કોઈ નહીં કરે.
અલા તારી.
અલા રોકી આ જાય
પરણા સારું મારું હોય છે.
લે હળો તાર લઈને જો તમે.
લડો આબુ હતો.
ના.
હેડ રોકી, જલ્દી કર, જલ્દી કર, જલ્દી કર, જલ્દી કર. ચલો ચલો.
દવા બવા નાખી મગફળી તૈયાર કરી નાખી હો પાછી. આવું તો આ શું આવું જનાવર છે? ને આનું પાછા હોટ બોટ તો રાખતા છે ને પાછા તો આખું કરવા જના છે. લ્યા, પાતો નહીં યાર. જનાવરા મગફળી ખાઈ ગયું છે આખું તો ચો રહે છે શીખે ક્ષેત્રમાં બે ત્રણ ઓટો મારે છે કે નહીં શીખે? અલ્યા અલ્યા ચો વાસમાં વાસમાં ક્યાં હેડે છે શીખે?
એ ઓબજય આપા ચમ ઓમ ચીડે તાજી નુડી કરો
અલ્યા ક્ષેત્રમાં જો તો કે નહીં ઓટો મારવા જા તો મગફળી મગફળી કોઈ નહીં રાખે તારે.
તા ક્ષેત્રમાં તો રહેલો છો હાલ તો. ચમ શું છે એવું?
એ જનાવર મોય બેઠું છે, મોય ખાઈ રહ્યું છે, હું તો નેસ આવ્યો છું.
ચમ ચેવું જનાવર છે એવું છે?
અલ્યા તું જા, એક દો નો ઓટો મારીને ખબર પડે, જા તું મને
તો અમને જવાનું જ છે અમે.
મો નહીં આવું, જા તું જા.
પણ આ બાજુ
અલ્યા પણ અહીંયા તો અમને થોડો વાહે પડે મોજ નહીં.
પણ ઓમ હા ખાઈને થોડીક વાત કરો.
અલ્યા પણ શું હા ખો હોય, હા પાણી પીવા જે બેહવા જે મરી જા. હા હમણે
પણ હવે હાલ બેહોના વાત તો કરો.
પણ તું ખેતર ઓટો મારી આય, મગફળી પેલો હમણે બધું કાઢી નાખશે હમણે.
પણ તમે મારા હારે આવવું પડશે તો.
મો નહીં આવું, જા તું તાર.
ઓવે ઓવે. એટલે ઓપ્શન તો મારો બેટો નીકળી ગયો ભાઈ. એવું જનાવર હશે શું? જાવું તો પડશે જ કે હવે ખેતર છે ને. બીવા તો બીવા તો દાવા જઈ દો. હા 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 હા. પોતાના ક્ષેત્રમાં આપું તો પીવા આવવું પડે છે લ્યો. તારે ઓ ભાઈ કહેતા જ હતા એટલે મારો બેટો પેલો કાળો મેચ જનાવર આ મગફળી કેટલી બગાડી નાખી છે મારે તો. એટલે તો જોવા જેવા તો હોય ના ના કે ચોક હોય પડશે ને ઓબાઈ ઘોડ તો ઉડશે જ છે પેલા તો. તો દેખાતો જ નહીં કોણ. હા મગફળી આમ તો જબર છે પણ મારા બેટા કેટલી બગાડી છે. હવે આ હવે ઓનું કરવું શું? એટલે હા હા, ચલો છે. અલ્યા તારી વાતો હોય, મારા પગમાં જ હતું. હેડ ઉઠ. અલ્યા મારું બધું પાછું પડે એમ લાગતું. ઉઠ. અલ્યા અલ્યા, હા, હોતું હોતું બરોબર છે. હુટ હુટ. અલ્યા આ એ ભાઈ જી છે મારી દીકરી. હુટ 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 હુટ.
એમાં
હા,
જ્ઞાનુજી છમ? હા, હું છો?
તમામ કાંઈ ઘા ઉડ્યો છો.
મારા ખેતરમાં કોઈક જનાવર આવ્યું છે.
શું જાનવર આવ્યું છે?
કાળું મેચ છે, કાળું મેચ.
હે લા, પેલા સોગાજી લા, એ તો વાત નહીં કરતા ને અરે.
મને કડવા દે,
લવિંગજી વાળું,
હે
મને ગોમમાં જવા દે.
લવિંગજી વાળું બોકડું છે.
હા,
પગલ્યો, મને ગોમમાં જવા દે, બધા પોસ્ટ માણસો લઈ જવા દે મને.
અલ્યા પણ મારી વાત તો સાંભળો.
હા,
એ તો પેલા લવિંગજી લઈને આયા છે આ ડીસાથી.
પણ આ તો ચેવું છે
એ લવિંગજી કહે હડો તો અમને ઓહા પડતું લઈને આયા તાર.
એવું કાળું મેચ છે.
હોવે, હા હા, હીરો હીરો જ તાર હડો.
હા હા હા, કેવું ઓફ ચડાઈ છે.
હડો. હા, હું થઈ રહ્યા છો આમ
ઓહે પડ્યું તો હે ઇને ઓવે.
ચોય હતો ક્ષેત્રમ.
એ બધું સારે જેટલી લઈને મેલી છે, ખોણાય જેટલું લઈને મેલ્યું છે, મારો બડો નેટ નેટ લાવી તો હાથમાંથી જાતું રહ્યું. ઓ બોજુ તો મારે દોડો છોડીને જાતું રહ્યું છે, પણ રાશિ તો શું ગયા તો દોડો હારે લઈને જાય, પણ દોડો લેવા રહ્યો ને લઈને હવે ગોતવું જોઈએ છે. હવે હા, તો ઓટો મારતા હોય ક્ષેત્ર બેત્ર કોના ખેતરમાં પી ગયું છે, વળી ભદવાડ કરે, મારા ઓબલે મરી જાય. એ તારે ચોરી નાખી.
અરે લવિંગજી,
હા હા, કેમ છે કડવાય સમજે આવરા કેમ છે મજા
તમે પેલો લાયો તો એ જઈ ગયો. શું મજામાં હોય?
હારો હારો.
હા, સડાયો છે ઇન્જન.
ચમ લ્યા?
પેલો લાયો તો એ જઈ ગયો.
ઓય પેલો લાવી દી, મેં લાવી દી.
પેલો કાળો મેષ.
હા, તમારે પેલો કાળો કાળો ટીડ
ઓય ઓય, એટલે મારો બડો હવે શું વાત કરું તમને,
ચમ
જાતો રહ્યું મારો.
જોય
હવે બોજેલો તો દોડો એકલું છોડ્યું અને દોડો મેલીને જાતો રહ્યું.
બોજન રાખો, બોજન વાના ખેતરમાં મગફળી બગાડે. પૂછજો વાર શું શું છે.
ચારે
અલા જો કોકનો જીવ લ્યો જીવ.
હા તો માની ગયો.
આવું ચમ લાવ્યું છે કાળિયું?
એટલે મેં મારા ઘેર પાવા લાવ્યું તું
અલા મન તો વાહે પડ્યું તો આ કડવે ને હાથ તો હું પૂછો વાર.
કો માની ગયો એવું હતું?
તારે
એટલે વાદશંગ ને બધાને વાહે પડ્યું છે જે બાપડા ઉભા જ રહેતા નથી અહીંયા, અને વાની મગફળી હજી બગાડા રહેલું છે.
ના હોય
તો શું છે?
તારે
તો આવડો દાદા
આમાં લઈને આવો છો ને બોધા હોતા કરે.
અને ખેતરમાં હતું કે જતું રહ્યું છે?
ખેતરમાં મન તો વાહે પડ્યું છે.
મોજ મોજ છે તે તો આવડો તો હું લઈ લઉં.
તારે લઈ લ્યો હણો અને આ ચોક મેલતા આવજો રો.
હડો ના એકા તો હું પાછું પોજરા પોમાં મિલતા આવું.
તારે લવિંગજી આર્યું જો, આર્યું આર્યું, આ તમારો કીડા જો,
અલ્યા કોઈ છે લ્યા. અલ્યા તમે
આ રે
આ જો હે.
ઓય રોકે રોકે કોઈ ના કરાય લ્યા, આ તો તમે ખોટા દિવસ મરી જાઓ છો લ્યા.
આ જો છે ને છે ને તારે આલ્યા શું આ જો આ મગફળી કો રાશી, આ મગફળી કો રાશી છે. આ જોજો જેમ છૂટી ગયો.
અલ્યા પણ હવે મારા હવે છૂટી ગયું તો હું શું કરું કહો? નકર હું મારે
આ બોજી નાખો ઘેર ના કે મેલતા આવડું છો.
એમ એમ કોઈ ના કરે. હવે હું લઈ દઉં ઘેર. લે રોકી
આ તો ઓપ્સિંગ ને હોય પડ્યું, ઓપ્સિંગ નહીં.
ખો માની છો એમ.
તારે તારે એને જ મને મેલ્યો. આ તો મારા પોતાના ક્ષેત્રમાં આવું ને તો બીવે બીવે આબુ પડે છે.
હા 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 આટલો ગજબ કઈ આવ્યો લ્યા.
તારે
મારો શું મગફળી તો ખાસી તાર નહીં, મગફળી ખાસી ખાઈ દીધો, પણ હવે કેવું શું હવે?
આટલા તો કોઈ હેડીએ નહીં ક્યાં તું હાલ તો.
આ તો તમે ઘરના હતા જ, નેનુજી કોઈ કહેતા નથી, નકર ઝઘડો થાય એવો કરીને મેચ્યું છે.
તારે
ના ના એ ખરું, પણ આ તો હવે બાબરું પરાણી છે એટલે એનું તો કોઈ ઘણું કહેવાય નહીં.
પણ તમારે હવે રાખવી પડે કે
પણ હવે છૂટી ગયું એનું તો હું શું કરું કોણ?
એ તો પછી ચેડ જવું પડે લેવા.
લે હેડ હેડ રોકી રોકી હેડ રોકી હેડ રોકી રોકી.
આ મારો બનાસકોઠો આ.